આ શું કરો છો રમેશભાઈ?
જય ગૌ માતા.
હમ.
અમે જીવામૃત બનાવવા માટેની માટી જ્યાં જંગલમાં રામનાથ પાસે જંગલમાં જઈ અને જે જગ્યાએ એમ કે કોઈ જ છેડછાડ ન થઈ હોય, ખાતર બિયા પેલું આવ્યું હોય, કોઈ માણસની અવર જવર ન હોય, એવી જગ્યાએથી આ ખાખા ખેવી અને એકદમ તંદુરસ્ત માટી કે જેમાં જીવાણુનો ભંડાર છે, આ જીવાણુને ગ્રો કરી આપણી વાડીએ બેરલમાં નાખી અને એને ગોળનો ખોરાક આપી અને એને મલ્ટીપ્લાય કરી અને પછી જો એને વાપરવામાં આવે, ખેતરમાં નાખવામાં આવે, તો આ બધા જ જીવાણુઓ આપણા ખેતરમાં ફરીવાર એમ કે પ્રસ્થાપિત થાય અને આપણી ભૂમિ એકદમ સજીવ બને અને સશક્ત બને અને રોગમુક્ત બને. એટલે ભૂમિ ઉપચારનો સારામાં સારો જો કોઈ પ્રયોગ હોય તો આવા જંગલની માટી લઈ આવી અને એનો જીવામૃત બનાવીને ઉપયોગ કરીએ તો આપણને સારામાં સારું પરિણામ મળે. જય ગૌ માતા.